મહાદેવના પ્રાંગણમાં બેઠા છીએ ત્યારે સૌ પ્રથમ આપણે ભગવાન શ્રી મહાદેવનો જય જયકાર બોલાવશું. હર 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 હર, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. બોલો શક્તિ માત કી. આજે ગુંજારા ગામના આંગણે કાશી વિશ્વનાથ મહાદેવના પ્રાંગણમાં અને મા શક્તિના સાનિધ્યમાં ક્ષત્રિય સમાજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. મિટિંગની અંદર ઉપસ્થિત ઘણા બધા આગેવાનો છે, એટલે હું નામ નહીં લઉં. તમામ ક્ષત્રિય સમાજના અહીંયા ઉપસ્થિત મુરબ્બીઓ, વડીલો અને યુવાન મિત્રો, છેલ્લા લગભગ એક મહિનો ને પાંચ દિવસથી સારા ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર, શહેરો શહેરો અને ગામડે ગામડે, શેરીઓ શેરીઓ અને મોટા રોડો ઉપર કંઈક નવી ચહલ પહલ જોવા મળે છે. તમે ટીવીમાં જોતા હશો, ટીવીમાં જો કે આપણું ઓછું બતાવે છે, પણ સોશિયલ મીડિયામાં ઘરે ઘરે એક એક યુવાન પાસે મોબાઈલ છે, ત્યારે આપણે બધા જ એનાથી વાકેફ હોઈએ છીએ કે દેશ દેશ અને દુનિયાના સમાચાર એ આપણી મુઠ્ઠીમાં હોય છે. જો મુઠ્ઠી ખોલીએ એટલે આપણને એ સમાચાર જાણવા મળે છે. આજથી લગભગ થોડા મહિના પહેલા દેશની અંદર એક માહોલ હતો, એક ચર્ચા હતી, અને એ ચર્ચા હતી અયોધ્યાના ભગવાન રામની. ભગવાન રામનું જે વર્ષોથી સ્વપ્ન હતું એ વિષયમાં મારે કહેવું છે કે અયોધ્યાના ભગવાન રામના મંદિર માટે છેલ્લા પાંચ છ વર્ષથી યુદ્ધો અને લડાઈઓ થઈ ગયા છે. બોતેર વખત એના માટે યુદ્ધ થયેલા છે, બોતેર યુદ્ધ થયેલા છે રામ જન્મભૂમિને મુક્ત કરાવવા માટે. એ કઈ આઝાદી આવી ને એ પછી લડત ઉપડી એવું નથી. આ દેશના રાજપૂતોએ ધર્મ અને સંસ્કૃતિના આવા મંદિરોની રક્ષણ માટે ખૂબ બલિદાનો આપ્યા છે.
નવજવાન યુવાનોએ પોતાના માથા આ મા ભૂમિકાના ચરણે મા ભારત માતાની બલિવેદી ઉપર સમર્પિત કર્યા છે. એનો ઇતિહાસ જગજાહેર છે. અને આપણને ભગવાને જે જન્મ આપ્યો છે એવો આ ક્ષત્રિય સમાજ, એ ક્ષત્રિય માટે એવું કહ્યું છે કે જરૂર પડે ને તાણે દેવોના મદદમાં આપણા ક્ષત્રિયો ગયેલા છે. અયોધ્યાના દશરથ રાજા, દેવાસુર યુદ્ધ થયું ત્યારે એ અયોધ્યાના રાજા ભગવાન રામચંદ્રજીના પિતા શ્રી દશરથ રાજા કે જે દેવોની મદદે જતા હતા, યુદ્ધ ખેલતા હતા. આ ક્ષત્રિયો છે. હજારો વર્ષની એની પરંપરા રહી છે, એનો ઇતિહાસ રહ્યો છે. ઘણી સભાઓમાં મેં વાત કરી છે કે ક્ષત્રિય માટે આજે કોમેન્ટો થતી હોય, ક્ષત્રિયોને સંસેડવા માટેના પ્રયત્નો થતા હોય, ત્યારે માયકાંગલાઓને આપણે કહીએ છીએ કે ભાઈ ક્ષત્રિયને સંસેડવો રહેવા દો. આ દેશનો જે ઇતિહાસ લખાણો છે ને એ ક્ષત્રિયોની રુધિરથી લખાણો છે, એના લોહીથી લખવામાં આવેલો છે. તમે જે ઇતિહાસ ઉપર, ભારત વર્ષના ઇતિહાસ ઉપર ગૌરવ લ્યો છો, એ ઇતિહાસમાંથી કે એક ગ્રંથો હોય, એ ગ્રંથોમાંથી ફક્ત એક પાત્રને, ક્ષત્રિયને કાઢી નાખો, ક્ષત્રિયોની શૌર્ય ગાથાઓને કાઢી નાખો, ક્ષત્રિયોના બલિદાનોને કાઢી નાખો, ક્ષત્રાણીયાઓના જૌહરની કથાને કાઢી નાખો, તો ઇતિહાસમાં બચશે શું? ફક્ત ઉપરનું નીચેનું બે પાના બચશે, બાકી ઇતિહાસ બચશે નહીં. જે કઈ ઇતિહાસ લખાણો છે એ એ ક્ષત્રિયોનો ઇતિહાસ છે, એ ભારત વર્ષનો ઇતિહાસ છે. અને એ ક્ષત્રિય માટે એક મામૂલી મત માટે થઈને કોઈ નેતાઓ જાત જાતની ટિપ્પણી કરીને આવડા મોટા ક્ષત્રિય સમાજને સંસેડવાની વાત કરતો હોય, એ આ ભારત વર્ષના કોઈ ક્ષત્રિયના દીકરાને પોસાય એમ નથી અને ક્યારેય સહન ના કરી શકે. ક્ષત્રિયો પોતાની આન બાન ને શાન સાચવવા માટે ખૂબ જતું કર્યું છે, અનેક બલિદાનો અપાણા છે. અને આવા ક્ષત્રિય સમાજની જ્યારે ટીકા ટિપ્પણી થતી હોય અને એમાંય વળી આપણી માતાઓ બહેનો માટેની જે ટિપ્પણી થાય એ કોણ સહન કરી શકે? એને મતોથી તોલવાની ના હોય.
લાલચ ઘણી આપવામાં આવી કે અમે તમને તમારું મ્યુઝિયમ બનાવી આપીએ, તમારી જે માગણીઓ છે એ પૂરી કરીએ. ખૂબ લાલચો આવી, પણ આજે ક્ષત્રિય સમાજે પણ લઈને બેઠો છે કે ભાઈ અમે એવા લાલચુ નથી, અમે સત્તાના પણ ભૂખ્યા નથી. અમારી આન બાન ને શાન સાચવવા માટે અમે અમારા જો માથા કપાયા હોય, અમારી આન બાન ને શાન સાચવવા માટે અમે અમારા રજવાડા ત્યજી દીધા હોય અને અખંડ ભારતની રચનામાં અમે જો આટલો મોટો સહયોગ આપ્યો હોય અને એક ક્ષત્રિય સમાજ માટે તમે ઘસાતું બોલો એ અમે સહન કરી શકીએ ખરા? આ પ્રશ્ન આવતા આજે ભારત વર્ષનો ક્ષત્રિય ઘણા વર્ષો પછી પહેલી વાર જાગી ગયો છે. એક નાનામાં નાનો માણસ હોય, એક નાનામાં નાનો દીકરો હોય, એ અભણમાં અભણ આપણો કોઈ વડીલ હોય, પણ આજે આ વિષય એક જન જન સુધી પહોંચ્યો છે. એટલું તો સમજે છે કે આપણા સમાજ માટે કોઈકે કંઈક કહ્યું છે જે અણસાચતું છે, આપણા સમાજને બોલ્યો છે, સાચે એવું નથી. અને એને લઈને આજે ક્ષત્રિય સમાજ કોઈ પણ રાજ્યની અંદર જુઓ, આજે ક્ષત્રિય સમાજ બેઠો થઈ ગયો છે. આઝાદીના પંચોતેર વર્ષના ઇતિહાસમાં ક્યારેય સમાજ આટલી મોટી સંખ્યામાં એકત્ર નતો થયો. પંચોતેર વર્ષમાં ક્યારેય આપણે આપણા સ્વાર્થ માટે, આપણે કોઈ માગણીઓ માટે કે આપણે કંઈક લાભ માટે ક્યારેય આપણે મેદાનમાં ઉતર્યા નથી, આપણે ક્યારેય માગણી મૂકી નથી કે ક્યારેય આંદોલનો કર્યા નથી. આ પહેલી વાર ક્ષત્રિય સમાજે આંદોલન કરવું પડ્યું છે. અને એ પણ શેના માટે? કોઈ માગણી માટે નહીં, આપણું જે સ્વાભિમાન છે એ સ્વાભિમાનને બચાવવા માટેની માગણી છે કે ભાઈ જેણે ભૂલ કરી છે એની શિક્ષા હોય એ હોય છે કે અત્યારે કઈ રજવાડા નથી, નહીં તો એની શિક્ષા એનો ધડથી માથું જુદું થઈ જાય એ જ એની શિક્ષા હોય. પણ અત્યારે અત્યારે જમાનો સમય બદલાઈ ગયો છે અને લોકશાહીનો જમાનો ચાલતો હોય ત્યારે લોકશાહીના કાયદા મુજબ એને કડકમાં કડક સજા એ હોવી જોઈએ કે એ શેના માટે બોલ્યો તો, એ મત માટે બોલ્યો તો, તો એ જ મતને હથિયાર બનાવી અને એનો એનો ધ્વંસ કરવાનો છે આપણે. અને આ સજા જ્યાં સુધી નહીં કરીએ ત્યાં સુધી ક્ષત્રિયનો દીકરો કોઈ એમને બેસી નહીં રહે. હમણાં જ વાત કરી, હું પણ ભારતીય જનતા પાર્ટીમાં ભાજપમાં સાડા ચાર દાયકા મેં વિતાવ્યા છે. આજ બાસઠ વર્ષની ઉંમરમાં મેં ચુમ્માલીસ વર્ષ પક્ષ માટે કામ કર્યું છે. નરેન્દ્રભાઈ મોદી તો કદાચ નેવું પહેલા પહેલા આવ્યા, પણ અમે જ્યારે ભાજપની સ્થાપના થઈ ઓગણીસો એસી એ પહેલાથી કામ કરતા હતા. પહેલા આરએસએસની શાખાનું કામ કરતા હતા અને પછી અમે ભાજપમાં જોડાણા. તો આટલું જ્યાં પાયાનું કામ અમે કરેલું હોય અને આજે એક પળનો પણ વિલંબ કર્યા વગર, એક ઘડીનો પણ વિલંબ કર્યા વગર કે અમારી કારકિર્દીને નુકસાન થશે, અમને આગળ કંઈક લાભ નહીં મળે એનો વિચાર કર્યા વગર આ ક્ષત્રિય સમાજના સ્વાભિમાન ઉપર ઘા થયો હોય ત્યારે અમે પાર્ટીને કહી દીધું કે અમે અમને આ પાર્ટી મંજૂર નથી, અમે સમાજની સાથે છીએ. ઘણીવાર ઘણી જગ્યાએ દરેક સમાજમાં બે પક્ષો હોય છે. આપણા સમાજમાં પણ ભાજપ, કોંગ્રેસ સ્વાભાવિક છે, લોકશાહીની પ્રક્રિયા છે. એટલે જેને જ્યાં પોતાના વિચાર મુજબ પક્ષ જોઈન્ટ કરેલો હોય છે. મારા ઘણા નાના ભાઈઓ એ કોઈ પાંચ વર્ષ પહેલા, કોઈ દસ વર્ષ પહેલા, કોઈ પંદર વર્ષ પહેલા, કોઈ વીસ વર્ષ પહેલા પક્ષની અંદર જોડાયેલા હશે. એમને પણ એમ થતું હશે કે મારે પરીક્ષાની ઘડી આવી છે. અને દરબાર જ્યાં રહે ને ત્યાં અંગદની જેમ પગને ખોડીને રહેતો હોય છે. એ કોંગ્રેસમાં હોય તો કોંગ્રેસમાં પણ એ રીતે રહેતો હોય છે, અને ભાજપમાં હોય તો એ ભાજપમાં પણ એ રીતે રહેતો હોય છે. આ આપણું એક આગવી ઓળખ છે કે જ્યાં આપણે હોઈએ ત્યાં વફાદારીપૂર્વક રહેતા હોય છે. અને એવો સમય આવે ત્યારે ભાજપના જે કાર્યકર્તા હોય, કોઈ હોદ્દેદાર હોય, એ દ્વિધામાં હોય કે હું પક્ષ છોડું કે સમાજ છોડું, પક્ષનું કામ કરું કે સમાજનું કામ કરું. આ બે વિચાર વચ્ચે આજે અટવાયેલા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓને એક ભાજપના જ કાર્યકર્તા તરીકે મારી વિનંતી છે કે જે તમારી દ્વિધા હતી એ મારી પણ હતી. તમે તો કદાચ પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી કામ કરતા હશો, વીસ વર્ષથી કામ કરતા હશો. અમે પાર્ટીના પાયા નખાણા ત્યારથી કામ કરીએ છીએ, તો એ પ્રશ્ન અમારા માટે હશે. તો અમે તો આ નક્કી કરી નાખ્યું કે ભાઈ સમાજના સમાનના ભોગે કંઈ ના ચાલે. એ પાર્ટી એ પછી અને વિચારધારા એ પછી, પેલો સમાજ. તો આ મન બનાવવું પડશે. સાથે સાથે કદાચ આ મન ના બનાવી શકે તો એમને મારે એ પણ વિનંતી કરવી છે, કરીને પણ આવ્યો છું. જે ભાઈઓ સવારમાં ભેગા થયા એમને મેં આ વાત કરી છે, ભાજપના જે હોદ્દેદારો હતા એમને, કે કદાચ તમારી મર્યાદા હશે, હું સમજુ છું શું મર્યાદા હોય, પણ તમારે સ્પષ્ટ થવું પડશે કે તમે સમાજ સાથે છો કે પાર્ટી માટે છો. તો એમણે સ્પષ્ટતાપૂર્વક કહ્યું કે ના, અમે સમાજ સાથે રહેવાના છીએ અને આજે નહીં પણ મતપેટીઓ ખુલે અને જો અમે જો કોઈ ગદ્દારી કરી હોય તો પછી અમને કહેજો. આ એમને ખાતરી આપી છે.
તો એટલું પણ સારું છે. ભલે કદાચ એ હિંમત નથી કરી શક્યા કે ખુલ્લા મેદાનમાં આવીને મારી જેમ કામ કરે એમ. દરેકની મર્યાદા હોય, બધા હરખા ના હોય, તો આપણે એને ક્ષમ્ય ગણીએ કે ભાઈ સમાજની સાથે તો છે અને સમાજને મત પણ આપવાના છે. તો આપણો હેતુ એટલો જ છે કે આપણો એક પણ મત બીજે ના જાય, સમાજે જ્યાં નક્કી કર્યું છે ત્યાં જાય. અને એ નહીં કરી શકીએ તો પાછળથી પસ્તાવાનો વારો આવશે. કારણ કે આ જે છે ને આ પહેલા વહેલું યુદ્ધ, આપણે આ લોકશાહીનું યુદ્ધ પહેલા વહેલું લડી રહ્યા છે. અને આ યુદ્ધ જો હારી જાશું ને તો આવનારા પાંચ પાંચ દાયકા સુધી, પચીસ પચાસ વર્ષ સુધી આપણે ક્યારેય ઊંચા થઈ શકવાના નથી. ક્ષત્રિય સમાજનો રાજકારણમાંથી મીંડું થઈ જશે, એનો એકડો ઉઠી જશે અને આપણા અસ્તિત્વનો લડાઈ છે. અને એટલા માટે ચૂંટણીઓ તો ઘણી આવે છે, પણ ક્યારેય ફોર્સપૂર્વક આટલો બધો સમાજ આવીને કોઈ દી કહેતો નથી દબાઈ. આ પહેલી વાર સમાજના નાતે બધા ભાઈઓ ભેગા મળીને એકબીજાને ચર્ચા કરે છે. અમને એમ નથી તમે નથી કરવાના, અમારા કરતા પણ તમારા હૃદયની અંદર કદાચ વિશેષ આગ હશે અને હોવી જોઈએ, પણ એ આગને જે પ્રજ્વલિત કરી છે એને છ તારીખ સુધી જ્યારે ચૂંટણીના મતદાન કરીએ ત્યાં સુધી એ આગને જાળવી રાખવાની. એ આગ એ હૃદયમાંથી ઓલવાવી ના જોઈએ, ઓલવાઈ ના જાય. અને એટલા માટે આ વારંવાર આપણે મિટિંગો, નાના નાના મોટા કાર્યક્રમો કરીએ છીએ કે આ આગને આપણે પ્રજ્વલિત કરવાની છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ, એમાં કાર્ય આપણે ચાલુ રાખવાનું છે. અને આ ગામ તો માં શક્તિના સંતાનો છીએ. આ બેઠેલા ઘણા બધા આપણે કોઈ બધા શક્તિના જ પુત્રો છે. એના અલગ અલગ સ્વરૂપ હોઈ શકે. મા બહુચરના નામે ઓળખાતા હોય, મા શક્તિના નામે ઓળખાતા હોય, મા આશાપુરાના નામે ઓળખાતા હોય, પણ તમામ ક્ષત્રિયની કુળદેવી એ આપણી શક્તિ છે અને એ શક્તિના જુદા જુદા નામોમાંથી ઓળખાય છે, પણ આખરે આપણે શક્તિના સંતાનો છીએ. અને શક્તિના સંતાનો હોય ત્યારે મારે આપણે કહેવું છે આપને કે એક રાતમાં આપણો દાદો ને એ આપણા દાદીમાં ત્રેવીસો ગામને જો તોરણ બાંધી શકતા હોય તો શું આપણે એક રાતમાં શું કરી શકીએ? એના અંશ તો છીએ ને આપણે. તો આ એ સમય આવ્યો છે. મનીષ કુમારે હમણાં વાત કરી એમ, ખાલી ચર્ચા કરી નહીં, મંદિરના કે કચારીના ઓટલે બેસીને વાતો કરીએ એટલે એનાથી પૂરું નથી થવાનું. કંઈક કરવું છે સમાજ માટે તો કંઈક યોગદાન આપવું પડશે. અને એ યોગદાન છે એ તમારું શારીરિક યોગદાન છે, તમારું સમયનું યોગદાન છે. સમય કાઢવો પડશે, સમય કાઢ્યા વગર નથી થવાનું કંઈ. અમે સુરેન્દ્રનગરની પહેલું સંમેલન થયું આ બનાવ બન્યા પછી, ત્યારથી આજ સુધી અમે કોઈ દિવસ ઘરે બે ટાઈમ ખાધું નથી.
અને ઘરે અમે ત્રણ ચાર કલાકથી વધારે સૂતા નથી. ઊંઘ પૂરી ના થઈ હોય પાછું સવારે બીજે જવાનું. એક ધારા એક પણ દિવસ એવો નથી કે અમે આ કામ માટે બહાર ના ગયા હોય. એ કચ્છ સુધી પણ લાંબા થયા હોય કે રાજકોટ કે ગમે ત્યાં જ્યાં પણ હોય અને અમને લાગે કે અહીંયા અમારી જરૂર છે ત્યાં અમે પહોંચી જઈએ. કાલે પણ અમે આવ્યા હતા, રાતે પણ અમે આવ્યા હતા. રાતે મોડા અગિયાર સાડા અગિયારે ઘરે પહોંચ્યા હતા. અત્યારે પાછા અમે સવાર સાડા અગિયારે ઘરેથી નીકળી અને આખો દિવસ અહીંયા આ કામમાં પૂરીએ. તો આ અપેક્ષા આપણા સૌના પાસે પણ રહેશે કે આ બધા પણ હવે એક અઠવાડિયું રહ્યું બાકી, આઠ થી નવ દિવસ આપણી પાસે રહ્યા છે. સત્યાવીસ તારીખ થઈ, ત્રણ દિવસ આ મહિનાના અને છ દિવસ બીજા, એટલે નવ દિવસ ચૂંટણી આડા રહ્યા છે. એ નવ દિવસ માટે નિરાતે કોઈ ઊંઘ લેવાની નથી. આ સમાજને જો આપણે જીતાડવો હોય, સમાજને વિજય અપાવવો હોય તો એક એક યુવાને કમર કસવી પડશે. ફક્ત યુવાને નહીં, વડીલોએ પણ બધાએ આ કમર કસીને સમય કાઢવો પડશે. કામ પણ હશે, એ કામને કામ પતાવીને પણ એમાંથી સમય કાઢીને આપણે આના કામમાં લાગશું. જે ગામમાં કરી શકે એ ગામમાં કામ કરો, બાજુના ગામમાં જઈ શકાય હોય તો બાજુના ગામમાં જાઓ, ટીમ બનાવી બનાવીને સંપર્ક કરો. આ ચાલુ રાખો. બધાય નેતાઓ, આમાં કોઈ નેતા નથી. આપણું જે આંદોલન ચાલી રહ્યું છે, પહેલા વહેલું એવું આંદોલન છે. પત્રકારોએ કહેવું પડ્યું છે કે આ કઈ ટાઈપનું આંદોલન, કે આમાં કોઈ એક વ્યક્તિ નથી, કોઈ એક નેતા નથી, બધા જ નેતા ગણો કે બધા જ કાર્યકર ગણો, આ સામૂહિક આંદોલન છે. અને આ આંદોલન પહેલા વહેલું ભારતમાં થઈ રહ્યું છે, એની નોંધ પત્રકારોએ પણ સારી નોંધ લીધી છે. અને બીજી વાત મારે એ પણ કરવી છે કે આજ સુધી જે આંદોલન ચાલી રહ્યું છે આપણું, એક ધારું ને એક સૂત્રતાથી શાંત રીતે ચાલી રહ્યું છે. પાંચ પાંચ સાત સાત લાખ લોકો ભેગા થાય રાજકોટમાં, અને આખી રાજકોટ ને સૌરાષ્ટ્રની નજર હતી કે કંઈક ઉથલ પાથલ થઈ જશે, ક્ષત્રિયો પાંચ લાખ દસ લાખ ભેગા થાય શું થશે, લોકોના પડે કે જીવ બંધાઈ ગયા હતા. પણ ક્ષત્રિય વીરતાની સાથે સાથે, ધૈર્યની સાથે સાથે એનો શિસ્તની પણ એને દર્શન કરાવ્યા અને એના માટે આજે સમાજના વખાણ થઈ રહ્યા છે બધી બાજુ. અને એ મારે કહેવું હતું કે આજ સુધી ભગવાન રામચંદ્રજીને આગળ કરીને જે લોકો અયોધ્યાનો જે પ્રશ્ન ચગાવતા હતા, અમે મંદિર બનાવ્યું, અમે મંદિર બનાવ્યું, વોટ લેવા માટે અમે પણ કહેતા હતા, અમે કહેતા હતા ભાજપનો પ્રચારમાં જતા ત્યારે. પણ મારે એ કહેવું છે કે ભગવાનને તો આપણે આપણા પૂર્વજ છે, આપણે તો એના સંતાન છીએ. પણ મા બાપને જ્યારે સંતાન સવાયા થાય ને ત્યારે એનો ગજગજ છાતી ફૂલે. આજે રામની એ છાતી ફૂલતી હશે કે આજે ભારત રાષ્ટ્રમાંથી મારો મુદ્દો ભૂલાઈ ગયો છે અને આ ક્ષત્રિયોના મુદ્દાની ચર્ચા ચોરણ ચૌટે થઈ રહી છે. તો રામની પણ છાતી ગજગજ ફૂલતી હશે કે આજે જે મારા નામે જે લોકો મત લેવા માટે મને વટાવતા હતા એ મુદ્દો સાઈડમાં જતો રહ્યો છે. આજે ક્ષત્રિય સમાજની ક્ષત્રિયાણીઓનું જે અપમાન થયું છે એ મુદ્દાએ એ પેપર હોય કે એ સોશિયલ મીડિયા હોય એનું હેડિંગ એને લઈ લીધું છે.
તમે સવારમાં ઉઠીને જ્યારે ખોલો સોશિયલ મીડિયામાં તો તમને પહેલા આ સમાચાર મળશે, આમ થયું તેમ થયું. કહેવાનો મતલબ કે આ પહેલી વાર આપણે આંદોલન કર્યું છે અને સફળતાના આરા સુધી પહોંચવા માટે તૈયારી છે અને અઠવાડિયું બાકી રહ્યું હોય ત્યારે હવે આપણે જંપી બેસાય નહીં. આપણને સફળતા મળવાની છે. કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે કે તારો અધિકાર ફક્ત કર્મ કરવા માટેનો, તું કર્મ કરે જા, ફળની આશા રાખ્યા સિવાય ફળ તને મળશે. અને આપણે એ ભગવાનના વાક્યને એ હૃદયમાં રાખીને, મનમાં રાખીને આપણે આપણું કર્મ કરે જવાનું છે. ફળ એ મારો ભોળિયો નાથ, મારો કાળિયો ઠાકર આપવાનો. તો આપણે કર્મ કરવાનું છે, બેઠે બેઠે કઈ મળવાનું નથી. ખાલી સોશિયલ મીડિયામાં આપણે દબાઈ દબાઈ શું આગ્રહ, એનાથી કઈ નહીં થાય. તમે એ જાગૃતતા માટે બરાબર છે, કંઈક મહત્વના સમાચાર મોકલાવો, શેર કરો, પણ શરીરથી આપણે વર્ક કરવું પડશે, કામ કરવું પડશે, લોકો સુધી પહોંચવું પડશે. ફક્ત દરબારો સુધી નહીં પણ ગામમાં રહેતા તમામ પ્રજા સુધી પહોંચવું પડશે. મારા વડીલોને કહેવું છે કે યુવાનો ભલે બહાર દોડે, પણ તમે પાંચ પચીસ વડીલો ભેગા થઈ કચારીએ કાં તો મિટિંગ બોલાવો ગામની, કાં તો એના વાસમાં જાઓ, પણ દરબારો સિવાય પણ જે કંઈ પ્રજા રહેતી હોય એનો વિશ્વાસ કેળવો. એને કોઈ ધાક ધમકી નહીં, પણ આપણે એને પ્રેમથી સમજાવવાના, બે હાથ જોડીને સમજાવવાના છે કે અમે હજારો વર્ષથી તમારા માટે કામ કર્યું છે. આજ પહેલી વાર તમારો વારો એવો આવ્યો છે કે દરબારની સાથે તમે, દરબારોની સાથે તમારે રહેવાનું છે. આજ તમારી બેન દીકરીને વડાવતા હતા ને, ત્યારે વડાવિયા તરીકે એક દરબારો જતા હતા. નાના છોકરા યુવાનોને કદાચ ખ્યાલ ના હોય, પણ જ્યારે ગાડામાં વાહનો નતા ને ત્યારે ગાડામાં જાન જતી હોય, કોઈ દીકરીને તેડીને આણું વળીને આવતી હોય, એને તેડી લાવવાની હોય, ત્યારે આ જે આપણું જે આપણી રૈયત કહીએ એ રૈયત દરબારોને કહેતી કે અમને જંગલમાંથી આવતા હોય ને કાચા રસ્તે કોઈ લૂંટારાઓ લૂંટી ના જાય, મારી બેન દીકરીની કોઈ આબરૂ ના જાય, અને એના માટે તમારા બે જવનિયા મારી સાથે મોકલો. અને ત્યારે એ દરબારના દીકરાઓ ઘોડીને ભાલો હાથમાં લઈ અને એના વડાવિયા તરીકે જાતા હતા. અને સેંકડો વર્ષ સુધી આપણે કામ કર્યું પ્રજા, અને એ પ્રજા પાસે આપણે પહેલી વાર કહેવાનું છે કે અમે તો તમારા પૂર્વજોનું ઘણું બધું કામ કર્યું છે, અને આજે આ ભારત દેશની નારી શક્તિના અપમાનના જ્યારે વચનો બોલાતા હોય ત્યારે એક ક્ષત્રિયાણી નહીં પણ ભારતની તમામ પ્રજાની દીકરીઓનો પ્રશ્ન છે, અને એમાં તમારે અમારી સાથે સાથ આપવાનો છે. આ વાત આપણે બીજા સમાજની આગળ જઈને કરવી પડશે. કોઈ ના નહીં પાડે. તમે આટલી વાત કરશો કોઈ ના નહીં પાડે અને તમામ સમાજનો સાથ તમને મળશે. આ બધું કામ આપણે આ ટૂંકા ગાળાની અંદર કરવાનું છે અને એ બધું એકલા હાથે નહીં થાય. જેના વાય આવે, જે કોઈને કોઈને પૂછ્યા વગર નીકળી પડો. બે ભાઈબંધો મોટરસાયકલ લઈને નીકળ્યા હોય ને તો આપણે રોડ ઉપર જઈને બેસવાની જરૂર નથી, પણ આપણે નક્કી કરો કે મારા ફલાણા ગામ જઈને મારો ભાઈબંધ છે એના ઘેર જાઓ, એની ચા પીવી, એની ચા પીવો અને બાજુ બાજુના પાંચ લોકોના વાત કરતા આવો ને મત પાકા કરતા આવો. આ પ્રકારે શેરીએ શેરીએ નીકળી જવું પડશે. જેમ આઝાદીની ચળવળ હતી અને મહાત્મા ગાંધીજીની હાકલ પડે અને એ આંદોલનમાં હજારો લોકો નીકળી પડતા હતા. એ ક્રાંતિવીર આપણા વીર ભગતસિંહ હોય કે ચંદ્રશેખર આઝાદ કે પ્રફુલ્લ ચાકી હોય, અને એ જ્યારે હાકલ કરે ત્યારે અનેક યુવાનો એની પડખે આવીને ઊભા રહેતા હતા. અને એ ક્રાંતિની જે જ્વાલા આખા ભારત દેશની અંદર એ જ્વાલાએ એટલો અગ્નિ ભભૂક્યો હતો કે આજે અંગ્રેજોને પણ.